નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાટણ લોકસભાના તેરસો થી વધારે રામ ભક્તો અયોધ્યા રામ ભગવાનના દર્શન માટે આસ્થા સ્પેશિયલ ટ્રેનમાં જતા ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી હતી. પાટણ લોકસભાના તેરસો થી વધુ રામ ભક્તોને મહેસાણાથી સાલારપુર સુધી રાજ્ય સરકારના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી તેમજ મહેસાણાના ધારાસભ્ય તેમજ ખેરાલુના ધારાસભ્યએ દીપ પ્રાગટ્ય કરી અયોધ્યા જતા તમામ રામ ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી. રેલવેના અધિકારીઓ દ્વારા રેલવેના નિયમોનું પાલન કરવા તેમજ સ્પેશિયલ ટ્રેન હોવાના કારણે તમામ રામ ભક્તોને શુભેચ્છાઓ પાઠવી હતી.
પાટણ લોકસભાના વિસ્તારમાંથી તેરસો ને ચાલીસ યાત્રિકો અહીંયા અયોધ્યામાં દર્શનાર્થે આવ્યા હતા. ખરેખર સુવિધા ખૂબ સારી છે. ભગવાનના દર્શન કરીને ખૂબ આનંદ થયો અને કોઈ પણ પ્રકારની તકલીફ પડી નથી, એટલે હું બધાને નમ્ર વિનંતી કરું છું કે એકવાર તો અયોધ્યા દર્શન કરવા આવવું જોઈએ. જય શ્રી રામ.
આસ્થા ટ્રેન નું કેવું હતું ને બેન, આસ્થા ટ્રેન
આસ્થા ટ્રેનમાં.
ત્યારબાદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા ટ્રેનને લીલી ઝંડી બતાવી રવાના કરી હતી. ચાર દિવસના પ્રવાસમાં યાત્રીઓને ટ્રેનમાં તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવી હતી. મહેસાણાથી સાલારપુર સુધી ટ્રેન દ્વારા તેમજ સાલારપુર થઈ ઉત્તર પ્રદેશની બસ સેવા દ્વારા રામભક્તોને ઉતારા સુધી પહોંચાડવામાં આવ્યા હતા.
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ.
મને ધોવા દો રઘુરાય, એ શક મને પડ્યો છે મનમાં, તમારા પગ ધોવા દો રઘુરાય.
ચલવડાથી નીકળી અને રાધનપુર ગયા. ત્યાંથી અમને સરકાર તરફથી લક્ઝરી બસની વ્યવસ્થા કરવામાં આવી. ત્યાં અમને રેલવે સ્ટેશન ઉપર ઉતારવામાં આવ્યા અને ત્યાંથી અમે અયોધ્યા મુકામે ગયેલ. અયોધ્યા મુકામે ગયેલ એ ટાઈમે અમને રસ્તામાં રેલવેમાં ચા પાણીની અને નાસ્તાની વ્યવસ્થા મળેલી, બરાબર. અને ત્યાંથી અમે જ્યાં ઉતર્યા અહીંયા અમારે સરકારની ગાડીઓ લેવા, ઉત્તર પ્રદેશ સરકારની ગાડીઓ લેવા આવી. ત્યાંથી અમને અમારા ઉતારા ઉપર મૂકવામાં આવ્યા. ઉતારા ઉપર અમને સારી રહેવાની વ્યવસ્થા હતી અને અમને જમવાની પણ વ્યવસ્થા સારી હતી. ત્યાંથી સવારે અમે ભગવાન શ્રી રામલાલના દરબારમાં તેમજ હનુમાન ગઢીના અમે દર્શન કર્યા અને આગળ અમે સરયુ નદીમાં જઈ અને અમારા અમુક મિત્રો તો નાયા, સ્નાન કર્યું, નાવમાં એનું પ્રસ્થાન કર્યું અને ત્યાંથી અમે રિટર્ન આવી અને અમારા ઉતારે અમે સાંજે રોકાણા અને ત્યાં અમને સારી રીતે વ્યવસ્થા રાખવામાં આવી. વ્યવસ્થા તરીકે રાખીને અમારે સવારે સરકાર આ ઉત્તર પ્રદેશ સરકારની ગાડીઓ મૂકવા આવી અને અમે અમારે રેલવેમાં પાછા પરત અમારા વતન ગુજરાત આવી ગયા, બરાબર. અમારે સરકાર તરફથી જે સહાય અને જે અમારે સેવા મળી છે એ બદલ અમે સરકારશ્રી તેમજ મોદી સરકારનો આભાર માનીએ છીએ. અને ખરેખર દરેક લોકોએ અમારી એક નમ્ર વિનંતી છે કે એકવાર રામલાલના દર્શન કરવા માટે જવું જોઈએ, જવું જોઈએ, જવું જોઈએ.
જેને લઈને રામ ભક્તોમાં ભારત સરકાર તેમજ ઉત્તર પ્રદેશ સરકારની ઉત્તમ સેવાથી રામ ભક્તો દ્વારા ભારત સરકાર તેમજ ઉત્તર પ્રદેશ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. તે ઉપરાંત પાટણ લોકસભાની સીટના ભાજપના તમામ આગેવાનોનો આભાર માન્યો હતો. Deepak Sathwara, Nation Plus News, Patan.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.